ખેડાના મહેમદાવાદમાં જમીન કૌભાંડનો આરોપ લાગ્યો છે. વાંઠવાડી ગામની સરકારી જમીન બારોબાર વેચાઈ ગયાનો આરોપ. બીજા બાજુએ બોગસ દસ્તાવેજો બનાવીને જમીન વેચી હોવાનો આરોપ લાગ્યો છે. પાંચ કરોડની જમીન બોગસ દસ્તાવેજના બનાવીને વેચાઈ ગઈ હોવાની ફરિયાદ મળી છે. ઓગણીસો ઓગણએંશીમાં નર્મદા નિગમને સંપાદિત થયેલી જમીન વેચી દેવાઈ. સંપાદિત થયા બાદ જમીન સરકારના નામે ન ચડી હોવાનો દાવો. જિલ્લા કલેક્ટરે તપાસ માટે એસઆઈટીની રચના કરી. નાયબ કાર્યપાલક ઇજનેરે પોલીસ ફરિયાદ નોંધાવી છે. મહેમદાવાદ પોલીસ સ્ટેશનમાં આઠ લોકો સામે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરવામાં આવી.
જિલ્લા વિકાસ અધિકારી સાહેબે, નાયબ જિલ્લા વિકાસ અધિકારી સાહેબે કે કલેક્ટર સાહેબે કે મારા કોઈ ઉપરી અધિકારી સાહેબે મને આ બાબતનો કોઈ ખુલાસો કરવાનો કોઈ મોકો નથી આપ્યો, મને કોઈ કારણદર્શક નોટિસ નથી આપી અને ડાયરેક્ટ મારો સસ્પેન્શન ઓર્ડર મને આપ્યો. એટલે મારી અધિકારીઓશ્રીને વિનંતી છે કે જે બી આ બાબતે જે કંઈ પણ આ બધી ઘટના બની છે એ બાબતે એની ચોક્કસ કાર્યવાહી કરે અને મને ખુલાસો કરવાનો મોકો આપે એવી મારી સરકારશ્રીને, મારા અધિકારશ્રીને વિનંતી.
પરંતુ તેની દુરુસ્તી થયેલ ન હોય તેનો ગેરફાયદો ઉઠાવી ફરિયાદમાં જણાવેલ આઠ જેટલા આરોપીએ ભેગા મળી એકબીજાની મદદગારીથી જમીન પર ઊભા કરવામાં આવેલ મહેસૂલ સિંચાઈ વિભાગના જર્જરિત મકાનો જમીન દોસ્ત કરી તોડી તે જમીનનો દસ્તાવેજ કરી અને વેચી મારી અને આરોપીઓએ ગુનો કર્યાની હકીકત જણાવેલ છે.